વાર્તાઓ કે જે નિર્દોષ મનોરંજનનું કામ કરતી, પણ અફસોસ અત્યારે આવી વાર્તાઓ આપણે ભૂલતા જઈએ છીએ. આજે આપણે એક સરસ મજાની વાર્તા સાંભળવાના છીએ જેને તમે એકસો ને દસ ટકા નથી સાંભળી, કારણ કે આ વાર્તા હજુ હમણાં જ મારા મમ્મીએ મને બે દિવસ પહેલા જ કીધેલી છે. તો તમારા બાળપણમાં એક ડોકિયું કરવા અને નાની એવી ડૂબકી મારવા મારી સાથે તૈયાર થઈ જાઓ. એક હતી ડોશી. આ ડોશીને સાત દીકરા. ડોશી રળે ને છોકરા ખાય. ડોશી હવે થાકી ગઈ, એક દી કંટાળી ગઈ. ડોશી એના છોકરાને કે, હું અત્યાર સુધી રળી અને તમને ખવડાવ્યું, હવે તો હું ગઢી થઈ ગઈ, હવે તો તમે કંઈક કામ કરો, કંઈક કામ ધંધો ગોતો તો હું તો ખાવ. છોકરા કે હારું, અમે કમાવા જઈ. છોકરા તો મીંડા હાલવા મીંડા હાલવા મીંડા હાલવા. ઘોર જંગલ આવ્યું. રાત કે દિવસ કાંઈ ખબર ન પડે એવું ઘોર જંગલ ને ચારેય બાજુ અંધારું અંધારું અંધારું. છોકરા મૂંઝાઈ ગયા કે હવે કરવું હું? હવે આ સાતેય ભાઈમાં નાનો ભાઈ, એનું નામ મગન. મગન કે, અરે મૂંઝાઈ હું ગયા, આ પહાડ જેવડું મોટું ઝાડવું દેખાય એના ઉપર ચડો અને જોવો તો ખબર તો પડે કે અંજવાળું કઈ બાજુ, જે બાજુ અંજવાળું હોય ઈ બાજુ જવાય. એક ભાઈ મોટા ઝાડવા ઉપર ચડ્યો ને જોયું તો એક બાજુ અંજવાળું દેખાતું હતું, એટલે આ સાતેય ભાઈ ત્યાં ગયા. ત્યાં ગયા તો તે એક મોટો મહેલ. આ મહેલમાં એક ડોશીમાં રે ને એક રાક્ષસ રે. હવે આ છોકરા ગયા મહેલે અને મહેલે જઈને કે, માં માં કમાડ ઉઘાડો, માં માં કમાડ ઉઘાડો. હવે ડોશી વિચાર કરે કે અહીંયા આ ઘોર જંગલમાં કોણ આવ્યું? રાક્ષસ તો આજુબાજુ કાંઈ નથી રેવા દેતો, પશુ કે માણસ કોઈ જીવવા નથી દેતો, તો આ છોકરા ક્યાંથી આવ્યા એમ વિચારી એને બાણું ઉઘાડ્યું અને જોયું તો સાત છોકરા. ડોશી કે, અર તમે ક્યાંથી આવ્યા? આ તો રાક્ષસનું ઘર છે, તમને જીવતા ખાઈ જાહે. છોકરા કે, નહીં માં, એમ ન કરતા, ગમે થાય પણ અમને હંતાડી દ્યો. ડોશી કે, હાલો હાલો જલ્દી હાલો, વયા જાવા કબાટમાં. એમ કરી એક મોટો કબાટ હતો અને કબાટ રાક્ષસનો હતો, એમાં એને હંતાડી દીધા. થોડીક વાર થઈ ત્યાં તો બીક લાગે એવો ભયાનક ને બિહામણો રાક્ષસ આવ્યો. માણસ ગંધાય માણસ ખાવ, માણસ ગંધાય માણસ ખાવ એમ બોલતો બોલતો આવ્યો. એટલે ડોશી કે, અહીંયા માણસ ક્યાંથી આવે? તું જ વિચાર, તે ક્યાંય આજુબાજુ કાંઈ રેવા દીધું? પશુ પંખી માણસ કોઈને ક્યારે રેવા દેસ? ત્યાંય માણસ આવે. રાક્ષસ કે, નહીં, માણસ ગંધાય માણસ ખાવ, ક્યાંકથી તો વાસ આવે જ છે, ખાવાનો જ તે. ડોશી કે, તો ગોતી લે, તને જ્યાં મળે ત્યાં, જ્યાં જોવું હોય ત્યાં બધે જોઈ લે. રાક્ષસે બધે જોયું પણ ક્યાંય કોઈ દેખાણો નહીં.
હવે આ કબાટ હતો ઈ બહુ જૂનો ને એમાં ઘણી બધી ધૂળ, એટલે મગનને છીક આવું આવું થઈ. એણે ઘણું નાક ચોયું, ઘણું ચોયું, પણ તોય છીક આવી ને મગન્યાએ જોરથી કર્યું હાછી. હવે રાક્ષસ સાંભળી ગયો. રાક્ષસ કે જો નહોતો કેતો કે અહીંયા કોક તો છે જ તે, આમાં જ કઈક છે, એમ કરી અને સાતે એને બહાર કાઢ્યા. હાથ હાથ છોકરા જોઈ રાક્ષસ તો રાજી રાજી થઈ ગયો. ડોશીને કે આ બેને તળી દે, આ બેને બાફી દે અને આ બેને શેકી દે, અને આ નાનાને તો, અરે આ નાનાને તો હું કાચે કાચો ખાઈ જઈશ. ડોશીમાં મૂંઝાણા કે હવે કરવું હું? મન મા મા કરતા હોય તો એ છોકરાને માર બચાવવા તો પડે જ તેને. એટલે ડોશીએ વિચાર્યું અને ડોશી કે તું એક કામ કરીને, આ છોકરા તો બહુ પાતળા છે, આપણે ક્યાં શેની તાણી છે, આપણે તો કોટલું છે. હું એક કામ કરું, આ બધાને ઘી દૂધ ખવરાવી ખવરાવી જાડા કરી દઉં, આપણે ક્યાં જરી કઈ તાણી છે. છોકરા જાડા થઈ જાહે તો તને ખાવાની મજા આવશે ને તું ધરાય રહીશ. રાક્ષસ કે હારું તો એમ કરો. હવે છોકરાને તો ડોશી દરરોજ હારું હારું કરીને ખવડાવે. છોકરાઓને તો મજા પડી ગઈ, દરરોજ ખાઈ પીવે ને મજા કરે. હવે આમ કરતા કરતા દિવસો પસાર થવા લાગ્યા. નાના મગન્યાને થયું કે હવે ઘર બાજુ તો જાવું જ પડશે ને. અને આ રાક્ષસ હતો એની પાસે બહુ સંપત્તિ, બહુ સંપત્તિ ને બહુ પૈસા. એટલે એક વાર બધા હુતા હતા, એટલે મગન્યો ઘડીક થાય ને ઊભો થાય, ઘડીક થાય ને ઊભો થાય, ચારેય બાજુ જોવે, બધા હુઈ ગયેલા, પણ રાક્ષસ હૂતો ન હોય. થોડીક વાર થાય અને રાક્ષસ આંખ્યું ખોલે, થોડીક વાર થાય અને રાક્ષસ આંખ્યું ખોલે, મગન્યો પાછો હુઈ જાય. આમ થયું એટલે થોડીક વાર થઈ પછી રાક્ષસ ઊંઘી ગયો. મગનને જોયું કે રાક્ષસ હુઈ ગયો, એટલે મગન્યો જાગ્યો, બધી સંપત્તિ ભેગી કરી ઘણું બધું લઈ લીધું. પછી પોતાના છ ભાઈઓને જગાડ્યા અને કે આ સંપત્તિ લઈ લ્યો અને તમે અહીંથી બહાર નીકળી જાઓ, હંતાતા હંતાતા જાજો, હું તમને હમણાં મળું. છ ભાઈ તો નીકળી ગયા અને મગન્યો ખાખા ખોળો કરતો જેવો નીકળવા જાય એમાં રાક્ષસ જાગી ગયો. હવે આ રાક્ષસને પૂળા પૂળા જવડી મૂછો હતી. મગન્યો આ મૂછોમાં હંતાઈ ગયો. રાક્ષસ ઊભો થઈને કે અ ડોશી, અ ડોશી, આ બધા ક્યાં ગયા? ડોશી કે મને શું ખબર, હું તો ઊંઘી ગઈ હતી, તુંય નહોતો ઊંઘી ગયો, ક્યાં ગયા મને શું ખબર. હવે આ સાંભળ્યું એટલે રાક્ષસને ગુસ્સો આવ્યો. એ તો ગુસ્સામાં ને ગુસ્સામાં હાતે ભાઈઓને ગોતવા નીકળી ગયો.
બહુ ગોચ્યા, બહુ ગોચ્યા, પણ ક્યાંય એને મળ્યા નહીં. હવે આ રાક્ષસની પાસે એક જાદુઈ મોજડી હતી. આ મોજડી પહેરે એટલે એ કૂદકા મારી શકે. એટલે રાક્ષસ તો આ ઝાડથી ઓલા ઝાડવે ને ઓલા ઝાડવેથી ઓલા ઝાડવે મંડ્યો કૂદકા મારવા, મંડ્યો કૂદકા મારવા, પણ એકેય ભાઈ દેખાય નહીં. હવે રાક્ષસ થાકી ગયો એટલે એક મોટા ઝાડવા હેઠે ગયો અને ન્યા જઈને હુઈ ગયો. હવે મગન્યો મૂછોમાં બહાર આવ્યો અને મગન્યો વિચાર કરે કે આ રાક્ષસની પાસે નક્કી કંઈક જાદુ જેવું હોવું જોઈએ, નહીતર આ ઝાડવેથી આ ઝાડવે ને આ ઝાડવેથી આ ઝાડવે આવડો મોટો રાક્ષસ કૂદકા કેમ મારી શકે? એટલે જોયું તો એના પગમાં એક મોજડી દેખાણી. મગન્યો કે હમ, આ મોજડીમાં જ કંઈક હોવું જોવે. હવે મગન્યો હતો નાનો એવો, માંડ માંડ મોજડી કાઢી, માંડ માંડ, ત્યારે માંડ એક મોજડી નીકળી. હવે રાક્ષસ ઊંઘતો તો એને એક સપનું આવ્યું અને એને સપનામાં કોકે કીધું કે ઓય, તારી ઉપર ઉંદરડું દોડેસ, જલ્દી પાટું માર, નહીં તો તને બટકું ભરી જાહે. રાક્ષસે ઊંઘમાં અને ઊંઘમાં પાટું માર્યું એટલે જે બીજી મોજડી હતી ઈ નીકળી ગઈ. મગન્યાએ બે મોજડી લઈ લીધી. જોવે તો મોજડી તો મોટી ને મગન્યો તો નાનો એવો, પણ આ તો જાદુઈ મોજડી હતી. જેવો મગન્યાએ પગ મૂક્યો કે જાદુઈ મોજડી મગન્યાના માપની થઈ ગઈ. હવે મોજડી પહેરી અને મગન્યો કૂદકા મારવા માંડ્યો એટલે રાક્ષસ જાગી ગયો. રાક્ષસને થયું કે આ તે આ તે મારી મોજડી લઈ ગયો અને મારી બધી સંપત્તિ લઈ ગયો. એમ કરી રાક્ષસ વાહે દોડે. મગન્યો કૂદકા મારતો જાય ને રાક્ષસ એની વાહે, પણ મગન્યો રાક્ષસને પોગવા ન દે. હવે રાક્ષસ એક મોટા પહાડ ઉપર ચડ્યો અને જોયું તો હેઠે એને મગન્યો દેખાયો. રાક્ષસ કે હવે તો આની ઉપર પડું જ તે, અને આની ઉપર પડું એટલે આ મરી જવાનો છે, એના ફોદે ફોદા નીકળી જાય. એમ વિચારી રાક્ષસ જેવો પહાડ ઉપરથી પડ્યો એવું મગન્યાએ ઉપર જોયું ને જોયું તો રાક્ષસ ઉપરથી પડે એટલે ઈ તો જાદુઈ મોજડીથી કુમ કર્યું એટલે એક કૂદકે ક્યાં આઘો વહી ગયો. રાક્ષસ ઉપરથી પડ્યો ને રાક્ષસ મરી ગયો. હવે મગન્યાએ તો પોતાના ભાઈઓને જંગલમાંથી ગોત્યા. બેને ખંભે બેહાડ્યા, બેને કાખમાં તેડી લીધા ને બેને પગે ટીંગાડી દીધા. એક કૂદકો માર્યો ત્યાં તો એક કૂદકા ભેળા ઘર ભેગા થઈ ગયા અને ઘરે જઈને કે મા મા કમાડ ખોલ, એમ રળીને આવ્યા. ડોશી તો કમાડ ખોલ્યું તો એના હાથે દીકરા ને કેટલું ધન સંપત્તિ લઈને આવેલા. પછી તો આ બધાએ ખાધું પીધું ને રાજ કર્યું. જાદુઈ મોજડી વાળાએ કૂદકા મારીને મજા કરી.
મિત્રો, તમને જો આવી વાર્તાઓ સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલા તમને મળી શકે. અને જો તમને હિન્દી વાર્તાઓ સાંભળવાનો શોખ હોય તો તમે અમારી હિન્દી યુટ્યુબ ચેનલ કહાની સ્ટોલની વાતો પણ સાંભળી શકો છો, જેની લિંક મેં તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તમને જો ગમે તો એ પણ ચેક કરી શકો.